નામની માળા રે સંતો ભાઈ, ફેરી લો નામની માળા ઓજી. એ આરે કાયામાં પ્રગટ ગંગા, સિદ્ધ ફરોશો પંથ પાળાજી. ઈરે ગંગામાં અખંડ નાયલ્યો, એ મત જાવ નદિયું નાળા રે સંતો ભાઈ, ફેરી લો નામની માળા ઓજી. એ ગુરુગમ કેરી કુશી કરી લો, કટે મોહ કા તાળા હોજી. ઈરે તાળાને દૂર કરો તો એ ઘટ ભીતર યજવાળા રે સંતો ભાઈ, ફેરી લો નામની માળા ઓજી. એ દર્શન કરી લો, પ્રાશિત કરી લો, શીતમાં મત કર શાળા હોજી. ખીમાદાસ ગુરુ ભાણના પ્રતાપે એ હરદમ બોલે પ્યારા રે સંતો ભાઈ, ફેરી લો નામની માળા હોજી. ફેરી લો નામની માળા રે સંતો ભાઈ, ફેરો ને નામની માળા હોજી. એટલે આજ કંઈક બીજું બોલે. એ એટલું જ આવે બોલ્યા ત્યારે અઢાર અધ્યાય થયા, અને અઢાર અધ્યાયની ગીતા, અને અઢાર અધ્યાયના માલપા આ જ્ઞાન મૂકેલું છે કે અર્જુન, જ્ઞાન એ જ મારો આત્મા છે. જે તમે જ્ઞાન કરો પાછા કોઈને કહેતા નહીં, આ જ્ઞાન છે ને એ જ મારો આત્મા છે. હા, અને એ આત્માથી તારા કર્મ બળી જાય ને તું તાર મારવા માંડ બધાને જાય, મરેલા જ છે. હા, જ્ઞાન તો, હા, જ્ઞાનથી જ, જ્ઞાન એ જ પ્રકાશ કોટી સૂર્યનો છે. આ આ પ્રકાશ આપણે જ્યોતિનો થાય ને પછી લોહીને કીધું કે જ્યોતે ઊભા ન રહી જતા, જે આઘા હાલો, એટલે આઘું ન્યા હાલવાનું કીધું સાર વસંત. અને ન્યા તમને જ્ઞાનનો પ્રકાશ થઈ જાય ને તો કોટી સૂર્યનો પ્રકાશ છે ને. અને એ પ્રકાશમાં આપણે નથી કહેતા કે ગલીને બજારે સંતો હુવા જ વાળા સમરણ કરતા મને સામારે મળ્યા, દેહ ઉગતા રહ્યા ને ભાગી, બરોબર. હવે એ અજવાળા મેં અલગને જોયા. જે આપણે અંદર અજવાળું થાય ને ત્યાં તમારું સ્વરૂપ દેખાય. હા, એ અજવાળું મેં તો અલગને વધાર્યા. અને એ અજવાળું જ્યારે આપણને થઈ જાય ત્યારે કોટી સૂર્યનો, પછી તમને આ જગત કાંઈ ગમે નહીં. આ તો આપણે શું આધીન થઈ ગયા ત્યારે રહીએ, બાળકોના આધીન થઈ ગયા, બધાના આધીન થઈ ગયા તે બાકી નકર આપણને આ જગત છે ને ખારું બહુ લાગે, કાંઈ સારું ન લાગે કે ક્યાં વાત પડે, ક્યાં મારો અલગ ધણી ને ક્યાં આ બધું મોહ ને માયા ને એમ.
એ સુરતા પછી ન્યા જ વહી જાય.
સુરતાને આટલું કદાચ કહે ને તાણ તાણ તો મને અસર નથી થતી, મને અડતું નથી.
કોણ?
આપણે ધન છે એ ધન ધન એનો અવતાર વીરા રે મારા, આ ધીરજ રાખે રે એને ધન્ય છે. ધીરજ રાખે એનું ધન છે ભાઈ. એમ હું ગાતી ગાતી ગઈ તો ઓલું તો બધું ભૂલાઈ જાય પછી. એટલે હવે વાણી બોલે બાવન બારો રે સુરતા તો લેરી લે છે. હવે જે તકસાળ શબ્દની પડી રહી છે ને ત્યાં તમે જુઓ, હવે એ તકસાળ પડી રહી એ આપણી પાસે આવીને બોલે છે, ત્યાં આપણી સુરતા જાતી નથી. હવે ત્યાં જ્ઞાનની ધારા છે, એટલે એ ગંગા છે ને એની માલ પર તમે નાહી લો એમ કે. હવે જે મોતીડા ચોવીસ કલાક વર્સ્યા છે તો કે ભાઈ કે ઠેકાણે છે? તાર કે આ પાંચ તત્વ પ્રગટ રમે ને વીજ કરે સમકાર. એ જ્ઞાની તમે કરો ને વિચાર, આ બોલનારો ક્યાં આવે છે? આ આની ઓથે બોલી રહ્યો છે, જડ ક્ષેત્રની ઓથે બોલે છે, પણ એનું ઘર ક્યાં, મૂળ ઘર ક્યાં છે એમ કે મૂળ ઘર અમને બતાવો. એટલે મૂળ ઘર છે એ શૂનમાંથી ઊભો થાય શૂનમાં પાછો હમાય છે. એટલે શૂન કેટલે છે કે આ પરા, પરા એટલે શું છે કે નામ, નામ એટલે નાભી, અને એ પરા એને કહેવાય, એટલે એને શૂન કહેવાય. એના નામ પાછા એટલા છે. તો આપણે પરા કહેવાય ને તો ભૂલી જાય, પરા કોને કહેવાય? તાર કે નામ ને તો નામ કયું? હવે એમાં આપણે ભૂલી જઈએ, પણ એ જે શૂન છે એ જ પરા છે. એટલે પરામાંથી આ વાણી આવે, એ વાણી રહી. હવે જે વાણી છે ને એ અખંડ છે, અમર છે. જાવું છે નિર્વાણી આત્માની કરી લે ને ઓળખાણી ચેતન હારા ચેતન સાલો ભાઈ જાવું છે નિર્વાણે, તો વાણી છે ને એ જ અમર છે, દેહ કોઈનો અમર નથી.
ઓળખાણી.
ત્યારે અમર કાયા કીધી એને, આ કાયા નહીં, ગુરુના કાયામાંથી ગોતજો કઈ કાયા? આ કાયા તો કાલે મરી જાય, તો ગુરુ ગુરુ થોડા મરે. અમર જે વાણી છે ને એ એની માલફાથી ગોલ્યો. એને કીધું કે વાણીની પાર રહ્યો બોલે, વાણીની પાર રહીને જે બોલે છે ને આ સાર વસન બોલે, વાણીની પાર એને તમે ઓળખી લે. વાણીમાંથી ગોતો, ગુરુને તમારી કાયામાંથી ગોતો, એ કાયા એવડી છે, વાણી એ જ કાયા તમારી અમર.
આપણે ભજન સાંભળીએ તો છેલ્લે શું કાઢીએ?
હા હા, તારણ તારણ એટલે સાર, એટલે આ આ એમ કાયામાંથી ગોતજે.
તારણ કાઢીએ. ઈ યાદ એમ કાયામાંથી ગોતજો.
હવે કાયા છે એ જ વાણી છે. હવે વાણીને જ્યાં સુધી તમે ન કાયા સમજો ત્યાં સુધી તમારી ભણે. આ હજી ખોળગત કોઈ નથી કરી એમ, પણ વાણી છે એ જ કાયા છે, આ કાયા નહીં, ઘટ ભીતર જ આ છે એ શ્યામબેન તાર કે હા. પછી શ્યામબેન પાછા વસનમાં બોલે, જે સસરાસર વસન સાર વસન પડ્યું એની મારી પાસે તમે બોલો છો તો ન્યા કેવી રીતે તમે બોલો? નાદ સ્વરૂપે. ન્યા સ્વરૂપ તમારું બદલી ગયું. પછી ન્યાથી તમે છૂટ્યા તે બ્રહ્માંડની માલપા ગયા, એટલે કીધું કે દેવ તું, તેજમાં તેજ તું, ભૂમિ તું, પવન તું, અને શૂનમાં શબ્દ થઈને વેદવા છે. શૂનમાં શબ્દ થઈ ગયો. આ શબ્દ ન્યા જઈને પાછો એ શબ્દને સાકાર થઈને પાછો આ દેહમાં આવ્યો. એટલે બાર ભીતર એક હરખો બોલે.
આ ત્રણ ઘટમાં, પટમાં ને મઠમાં, ત્રણ મુદ્દામાં તું ને તું, તારી સિવાય પછી ના કોઈ નથી. એટલે એ સ્વરૂપ જ્યારે જોવું હોય ને ત્યારે ઓટોમેટિક દેખાઈ જાય એને. તમારે સુરતા ને અમને તો ઓટોમેટિક જ દેખાઈ ગયું, કાંઈ ધ્યાનમાં બેઠા નતા એ વખતે, અને તરત જ આ વસ્તુ જડી ગઈ ને તે પછી ખબર ઘડીક ન પડે, પણ ગુરુને કીધું તારે એને કીધું કે બરોબર હવે વસ્તુ જડે છે. હવે એ વસ્તુ અમૂલક વસ્તુ જડે એને હું કેમ વિચારું? પલ ઘડે એક ઘડી કઈ આને વિચાર બીજો કરવા જેખો નથી. સુરતાને ક્યાંય જવા દેવા જેવી નથી. વાસનિક સુરતી થવા નહીં દેવાની. ચોવીસ કલાક આમાં રહેવાનું. વાંચતા ન આવડત કાંઈ નહીં, એક એક ભજનની કડી ખોલો અને એમાંથી સાર ગોતો. ભણેલા હોય તો તમે અક્ષરનું જ્ઞાન લ્યો. એમાં તે કીધું છે, એ મળે કોઈ બ્રહ્મના જ્ઞાની રે, મળે કોઈ સંત વિવેકી રે, મારો સતગુરુ સાહેબ એક છે. હવે એક જ સદગુરુ, મારો સદગુરુ સાહેબ એક જ છે, પણ એ સદગુરુ મોટા શેઠિયાને હીરલાની ત્યાં ગુણ ભરી, એ મળે હીરાના માલમી તો મૂલ મોંઘા કરી દેત રે, મારો સતગુરુ સાહેબ એક. હીરલાની આ ગુણી ભર્યું. શબ્દ જેટલા છે ને એટલા હીરલા છે, એની પાસે ખૂટે એમ નથી. ખજાનો ભરેલો પડ્યો છે. પૂછો ને ત્યાંથી જવાબ દે તમને. પછી એને એમ કીધું, એ શીપ તો સમંદરમાં વસત હે, ક્યાં સમંદર કો લેવે રે, બિંદુ ઝીલે સ્વાતિ કેરા, આ શોભા સમંદર કો દેત રે, મારો સતગુરુ સાહેબ. એ સદગુરુનો બોલ પડે અને મોઢું બંધ કરી દો. બંધ કરીને આ સાગર છે એની માલપા તમે મૌન થઈ જાઓ અને એ મોતીને પકવો. એ મોતી જ્યારે બહાર નીકળે ને ત્યારે હવા લાખનું થાય. એટલે જેમ શીપ છે એ આ આ જ શીપ છે. સદગુરુનો બોલ અંદર મૂકી અને લોક મારી દો, ખુલ્લો ન એને કરો. અને આ ખુલ્લા કરવા માંડ્યા ને જેમ ખોળવા માંડ્યા ને એમ મર્યાદા તૂટી ગઈ છે, એટલે બોલ પાકતા નથી. એમ આપણે બોલ પકવવો હોય તો મૌન થઈ જવું પડે ને બોલવું નહીં. કોઈ પૂછે જાવરલા તો જ આ વસ્તુ ખોળવાની, નકર વસ્તુ ખોળાય એવી નથી. પછી એને એમ કીધું, આયુન સાયરમાં મેરા હંસા, ઊંડા જળ ભર્યા છે પરા રે, ડૂબકી દો કોઈ નિજ નામની, મોતી લાવો સારા રે, મારો સતગુરુ સાહેબ એક છે.
એ નિજ નામના આ વાણ સલત હે, એમાં બેહી જાય કોઈ સશિયારા. તેજપુરીની વિનતી તો જુગ જુગ દાસ તમારા રે, મારો સદગુરુ સાહેબ એ. હવે આ ખજાનો ભર્યો આ તમારી માલપા, એ તો તમે વસ્તુ જુઓ, અમૂલક ખજાનો તમારી અંદર પડ્યો, એક એક મોતી હવા હવા લાખનો. અને જે તમે જેટલા માગે એને જો તો ખોટા એવો ખજાનો નથી. એને હીરલા કીધા, એને મોતી કીધા, જોતા રે જોતા મને જડી રે ગયા સાસા સાગરના મોતી. હવે આ છે ને એ સાગર છે, રતન સાગરમાં રતન નિપજન, મહાસાગરમાં મોતી. એટલે માને પેટે જયારે જલમ તમે લીધો છે ને તો તમે સાગર જેવા છો, એને સાગર કીધો. અને રતન સાગરમાં માને કીધા, મા છે રતનનો સાગર છે. એમ સાગરની ઉપમા એને આપી. તો વિચાર કરો, સાગર પેટા સંત, સંત રાણી સાગર પેટા છે. એટલે આ બધું જોવા જેખું જાણવા જેખું તો છે. પછી મેં વિચાર એવો મનમાં કર્યો કે હુકમ થાય ગુરુનો, મારા ગુરુનો હુકમ થાય તો સાદર દેવી આ પૂનમને. પછી મેં સાદર વિશે એક ભજન ગાયું, એટલે ઝીલણિયું, પણ એમાં આમ ઘણો બધો સાર છે એમ. એ યોઢો યોઢો ને સંતો સુંદડી રે, એ યોઢો યોઢો ને સંતો સુંદડી રે, મારા ગુરુજીની વણેલી સુંદડી રે, એ માતા મોઘી માની પાડેલી બાતે ઓઢો ઓઢો ને સંતો સુંદડી રે, એ સુંદડી ઓઢી બજારુમાં નિસર્યા રે, એ સંતોને પગલે પગલે હોય પુણ્ય તમે ઓઢો ને સંતો સુંદડી રે. એના પગલું પૂજાય છે ને તે એના પુણ્ય છે સંતોને. આપણે કહીએ ને અમારા ઘરમાં પગલાં પાડો, નવું મકાન કર્યું છે, એટલે સંતોના પગલામાં પુણ્ય છે, એટલે સુકૃત છે, એટલે આપણે સંતોને હાટું કહીએ. એટલે આ સુંદડી ગાવાની, જાણવાની, સમજવાની એવી રીતે એ સતનામની સુંદડી છે. અને સંતો ઓઢે ને અમરપદને પામ્યા બધા. આમાં મીરા, રોહિદાસ બાપા, નરસિંહ મહેતા, આવા બધા ભક્તો જે અમરપદને પામ્યા એ અમર થઈ ગયા. એના નામ જવો અત્યારે પૂંજાય, એનું નામ આપણે અત્યારે લઈએ, આપણે તો નજરે ભાળ્યા નથી, પણ એના નામ પૂજાય. નામ નિરાકાર છે, એ કોઈ દેખાય એવું નથી, પણ પૂજાય છે ને એ નામને માનતા કરો તો એમને સારું થઈ જાય, દીકરા દે. એટલે આ નામની મારી પાસે એટલી તાકાત છે. એટલે સતનામ ને સુકૃત નામ. મેં મનુભાઈને કીધું, મેં તમે બે નામ લખી લો ડેલા ઉપર. હવે તેને ઓલો આશ્રમ કરે ત્યાં લખી લે, સતનામ ને સુકૃત નામ. સતનામ એ ગુરુ છે ને સુકૃત તમે છો. આ બે નામ તમારે લખવા પડે ને.
હા, સતનામ ને સુકૃત નામ.
સતનામ ને સુકૃત નામ.
હા હા, સતનામ ને સુકૃત નામ, આ બે લખવા પડે.
સુકૃત આપણે અને સતનામ છે એ ગગુ.
હવે આમાં ત્યાં ઊંઘ આપણને ખરી? અત્યારે ઊંઘ આવે ખરી? આવું હોય ને લે ભાઈ ઊંઘ આગી ઊભી રહે બિચારી, આગી ઊભી રહે.
કાંઈ ન
અહીં કાળે નો આવી શકે, એમ નિંદ્રાય નો અહીં આપણી પાસે આવી શકે.
ઊંઘ આવે નહીં.
હા, કેમ કે આ સદગુરુનો પ્રવાહ છે. સદગુરુનો એટલો બધો અમૂલક પ્રવાહ છૂટ્યો, ત્યાં કોઈ ન આવી શકે, કોઈને બાપની તાકાત નથી. ત્યાં જમ આવીને તે માસડું નમાવે કે બલિહારી સંતોની છે બાપા, અમે તમારે ન લઈ શકીએ. કે પછી કાલે આવજો ને, આજ ન આવતા, આજ મારે કામ છે. પછી બધાને કહે કે ભાઈ કાલે અગિયારસ ને ગુરુવાર છે, મારે જવાનું. સંત કાંઈ અમથા અમથા થોડા છે બે. એટલે આવું બધું સુકૃત સુકૃત હે
એટલી સત્તા છે ગુરુ મહારાજ
સત્તા છે એટલે.
સન સન એની સત્તા એટલી, એનો હુકમ કેટલો છે એ તો વિચાર કરો. આ અલગ પહોંચે છે.